બગદાણા બબાલ કેસમાં જયરાજ આહિરને લઈને એક નવો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. સુરતની લીગલ ટીમ દ્વારા જયરાજ આહિરના નામ સાથે ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. સુરતની લીગલ ટીમના ચેતન બારૈયા દ્વારા એક વિડીયો પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો છે. ત્યારે ચેતન બારૈયા દ્વારા કહેવામાં આવ્યું છે કે બગદાણાના સેવક Navneet Baladhiya પર જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે જયરાજ આહિરને આ ઘટના જે થઈ હતી તે જયરાજ આહિરને લાઈવ બતાવવામાં આવી રહી હતી, તેવું જે વિડીયો અગાઉ વાયરલ થયા છે તેમાં દેખાઈ રહ્યું છે, તેવું ચેતન બારૈયા છે જે લીગલ ટીમ સુરતથી છે તેમનું કહેવું છે. સમગ્ર મામલે જ્યારે તપાસ એસઆઈટીને સોંપવામાં આવી છે ત્યારે એસઆઈટી પર પણ તેમણે સવાલ કરતા કહ્યું હતું કે જો આ વિડીયોમાં લાઈવ થઈ રહ્યું હતું તે અમને દેખાય છે તો એસઆઈટીના અધિકારીઓને કેમ નથી દેખાતું? ત્યારે સુરતની લીગલ ટીમ દ્વારા વિડીયોમાં વધુ શું કહેવામાં આવ્યું છે પેલા જુઓ આ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, જય કોળી સમાજ. મિત્રો, સુરતની લીગલ ટીમ દ્વારા એક મહત્વનો આધારભૂત પુરાવો અમારા ધ્યાને આવ્યો છે. તો એસઆઈટી ટીમના જે અધ્યક્ષ જયવીર ગઢવી છે એને મારે ખાસ કહેવાનું કે ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ જે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો એ જ આરોપીઓ અને જયરાજા ફાર્મ હાઉસમાં જે વિડીયો ઉતાર્યો હતો એ જ એ જ વિડીયો, આ બંને આરોપીઓ, બધા જ આરોપીઓના કપડાં એક જ હરખા છે. અને જ્યારે નવનીતભાઈ ઉપર જ્યારે હુમલો કરતા હતા ત્યારે એક આરોપી અન્ય સહ આરોપીને પોતાના વિડીયો મારફતે અને આ સમગ્ર ઘટના એ વિડીયો કોલથી બતાવતા હતા. તો એ એ વિડીયો પણ એમાં દેખાય છે, ચોખ્ખું અમને લાગે છે. તમે આ વિડીયોને તમે ઝૂમ કરો, તેને સ્લો મોશનમાં જોવો તો તમને ચોક્કસપણે આમાં દેખાઈ આવશે. જો એક ધારાશાસ્ત્રીને જો આ વિડીયો મારફતે પુરાવા મળી આવતા હોય તો આઈપીએસ કક્ષાના અધિકારીને આ વિડીયોમાં જ સવાલનો જવાબ છુપાયેલો છે, તો આમને કેમ નથી મળી આવતા? આ પણ એક શંકા ઉપજાવે છે. અને શું આમાં આરોપી છે એને સવલતો આપવામાં આવે છે? તો સરકાર જે છે એ કોનાથી ડરે છે, કોનાથી એટલી બીક રાખે છે? શું આ આરોપીઓ છે એનો એટલો બધો વખ છે? શું આ પૈસાદાર છે એટલે? શું એમની ઓળખાણ છે એટલે? નહીં, આમાં ચોક્કસપણે તપાસ થવી જોઈએ. મિત્રો, હું તમને આ વિડીયો બતાવું છું, તમે ખાસ ધ્યાનથી જુઓ. તો આ તમે સંપૂર્ણ વિડીયો નિહાળ્યો ને, તમે જોયો ને, હવે તમને શું લાગે છે? તો આ તમે કોમેન્ટ કરો, શેર કરો, જેથી કરીને તપાસ કરનાર અધિકારીને પણ ખબર પડે, ગૃહમંત્રીને પણ ખબર પડે કે આપણે આમાં કઈ જગ્યાએ કચાશ રાખીએ છીએ ને કઈ જગ્યાએ આપણે કાયદાનું પાલન નથી કરતા. અને આમાં સત્ય બહાર આવવું જોઈએ, નવનીતભાઈને અને પરિવારને ન્યાય મળવો જોઈએ. જય કોળી સમાજ.
તો સુરત લીગલ ટીમના ચેતન બારૈયા દ્વારા આ વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે, તેમાં પણ તેમણે દેખાડ્યું કે ઘટનામાં સમયે શું ચાલી રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસથી નીતિન બાલધિયાને ન્યાય મળે તેવી કોળી સમાજ માંગ કરી રહ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે નીતિન બાલધિયા પણ ભાવનગર રેન્જ આઈજી ઓફિસ ખાતે હાજર થયા હતા અને તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે મેં ઘણા પુરાવા આપ્યા છે. ત્યારે હવે જોવું એ રહેશે કે એસઆઈટી ટીમ દ્વારા આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. આ વિડીયો અંગે તમારું શું માનવું છે, જણાવો કોમેન્ટમાં. ધન્યવાદ.